અમારો માણસ બેસે આપને અમારી ગાડીમાં આપણે તમારા પર કોઈ ઓર્ડર હોય ને પછી નહી હમણાં બધા જોડી રોકવાનો કોઈ ઓર્ડર હોય તો બતાવો તમે આ બાજુ આવતા બીજા ભાઈ આ બાજુ બીજા એક બાજુ આવતા દહેજ નો રોડ જોઈ લો તમે અંકલેશ્વર થી વાલીયા રોડ જોઈ લો એક બી અધિકારી ને એકબી પદાધિકારી ને પડેલી નથી યાર જનતા આટલી બધી તાહી માં પોકારી ઉઠે તો અમારે શું કરવાનું રોડ પર જ ઉતરવું પડે ને પોતે તમારે અમારા નોડલ અધિકારી મારક મકાન વિભાગ પર કાયદેસરની કરો એટલે અમને સંતોષ

જીએસટી સર્વિસ ટેક્સ ટોલ ટેક્સ અને અમને આવી સુવિધા તો અમારે કઈ લોકો અમારે કાયમ માટે વેઠ્યા કરવાનું છે આપણે એટલે અમારે તો ન્યાય જોઈએ ભાઈ આપ ત્યાં રહેજો નેશનલ હાઈવે ઓથોરિટી ને બોલાવી લો તમે સ્ટેટ ઓથોરિટીને બોલાઈ લો આ રોડ છે સંતોષકારક જવાબ આપી એસપી ને એવું હોય તો નેશનલ હાઇવે ઓથોરિટીના અધિકારી બોલાવી નેશનલ હાઇવે ઓથોરિટી એમની એમને મિનિટ સાહેબ